આઠમા નોરતે ઓપરેશન સિંદૂર થીમના ગરબામાં માઈ ભક્તો ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા. આઠમા નોરતે ઓપરેશન સિંદૂર થીમના ગરબામાં માઈ ભક્તો ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા. સાવલીમાં સ્થાનિક ધારાસભ્ય ઇનામદાર પરિવાર દ્વારા ભાટિયા મેદાનમાં આદ્યશક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરાય છે. આજે વરસાદે વિરામ લેતા સાવલી પંથકના હજારો માઈ ભક્તો મન મૂકી ગરબે ઝૂમ્યા હતા અને આ પ્રસંગે વડોદરા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાયક કલાકારોએ ઓપરેશન સિંદૂર થીમ પર ગરબો કરતા રાષ્ટ્રીય ધ્વજ ફહેરાયો હતો. વડોદરા જિલ્લા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પરિવાર સંચાલિત તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ, જે પ્રતિવર્ષ નિઃશુલ્ક વિરાટ સર્વજ્ઞાતીય સમૂહલગ્ન સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતું છે, તે ઇનામદાર પરિવાર દ્વારા સાવલીના મહારાણા પ્રતાપ ચોક પાસે આવેલ ભાટિયા મેદાનમાં સાવલી નગર અને સાવલી ડેસર તાલુકાના માઈ ભક્તો ગરબા માણી શકે તે માટે પ્રતિવર્ષ જાણીતા મોટા ગાયક વૃંદ કલાકારો ભવ્ય લાઇટિંગ, બેઠક વ્યવસ્થા સાથે માધ્ય શક્તિ ગરબા મહોત્સવનું ભવ્ય અને વિશાળ નિઃશુલ્ક આયોજન કરાય છે. આજે આઠમા નોરતે કેતન ઇનામદાર પરિવાર દ્વારા માની આરતી કરાઈ હતી. આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઓપરેશન સિંદૂર થીમના ગરબામાં રાષ્ટ્રીય ધ્વજ ફહેરાયો હતો.